અરે મને બહુ તરસ લાગી છે. અરે ઓલી સામે વાડીએ જાવ, એ અહીંયા જાય અને પાણી ભરી આવું. આ પાણી મારે નથી જાય, જાય ને વાડીએ જાય અને પાણી ભરી અને પાણી હું પીવું. અરે ભગવાન.
એ આ બધા મજૂર બપોરા કરવા વયા ગયા લાગે છે. અરે આ બેટાઓને કામ કરવું નથી ગમતું. આ હાયલા લ્યો, હવે 2 કલાકે આવશે. એ મારા રોયા, હરખું વીણજો, નકર દાડી નહીં દઉં તમારી. લે, આ કોણ બાબલો આયલો આવે? એ બાબલા, ન્યા ન્યા રે, અહીં હું વાડીમાં ધોયડો આવે. એ બાબલા, તને કહું, આ તોય નથી રોયો. એ બાબલા, ન્યા ન્યા ઉભો રે, હું આવું છું. એ મારા રોયા, જવાબ તો દે, આમ ક્યાં ધોયડો આવસ મારી વાડીએ? અને તું કોણ છો અને શું લેવા આવસ?
એ માજી, આ ગામમાં મેં પડા નાખ્યો છે. માજી, મને પાણીની તરસ લાગી છે એટલે હું પાણી ભરવા આવ્યો છું.
એ પાણી ભરવાનું તો બાનું છે, તું નક્કી મારી વાડીમાં કઈક ચોર આવ્યો છો અને તું જાતે કેવો છો?
એ માજી, હું કાંઈ ચોરી કરવા નથી આવ્યો. માજી, હું તો ખાલી પાણી ભરવા આવ્યો છું. હું તો દેવી પૂજક છું.
એ માં દેવી પૂજક, હાલ હાલ આમ વેતો થા મારી વાડીમાંથી, અહીંયા કાંઈ પાણી બાણી નથી. હાલ હાલ આમ નીકળ અહીંથી, હાલ.
અરે માળી, અમે તમારા જેવા માણસ છીએ. માળી, અમે પાણી ખાલી માંગી છીએ. માં, અમને પાણી પીવા દ્યો થોડું, તો અમે આ વાડીથી અમે વયા જશું.
એ પાણી બાણી કાંઈ નથી, અહીંથી વેતો થા, નકા તારો ધોકો તારા જ માથા મારીશું.
અરે આમાં જરાક દયા કરો ને, આમાં થોડુંક પાણી આપો ને. મારી ગઢી ડોહીમાં છે, એને મારે જરાક પાણી પાવું છે, એટલી જરાક દયા કરો ને, એ તમને ભગવાન સુખી રાખે.
અમાર બા કેની હારે માથાકૂટ કરે છે અતારમાં? લાવ જોઈ હું જાઉં.
એ બા, આ કેની હારે માથાકૂટ કરો છો ને આ બાપા કોણ છે?
અરે દીકરી, અરે હું તો ગરડો માણા અને હું અહીંયા વાડીએ પાણી ભરવા આવ્યો છું, એમાં તારી બા મને પાણી ભરવાની ના પાડે છે દીકરી.
એ બા, બિચારા ભાભાને પાણીની તરસ લાગી, ભરી છે ને ભરી દે ને બા, એમાં શું તને વાંધો હતો?
એ દીકરી, આવા તો રોજ કેટલાય આયલા આવે અને એક દી પાણી દેશે ને પછી આ રોજ હેવાયા થઈ જશે. રોજ આ લોહી પીશે, આજ પાણી માંગ્યું, કાલ ખાવાનું માંગશે. કાંઈ મારે હેવાયા નથી કરવા. હાલે ડોહલા, હાલ તો થા, હાલ તો હાલ ઉપડા.
અરે માજી, અરે જરાક દયા રાખો ને, મારી ઘરની ડોશી પાણી વિનાની તરસી છે, મને થોડુંક પાણી આપી દો ને એટલે હું મારી રીતે વયો જાય.
એ બા, આ ભાભાની ઉંમર તો જોવો, આ ભાભો આવડા છે તો એમના બા કેવડા હશે, જરાક તો દયા ખાઓ. લાવો તમે આ બેડું આમનામ રાખો, હું હમણાં પાણી ભરતી આવું.
એ દીકરી, આ કોઈના બાપનું માને નહીં, દાનવીરની દીકરી આ ધર્માદો કરવા હાલતી થઈ ગઈ. લે.
લે, બિચારા ભાભાને પાણીની તરસ લાગી અને આ બાના તો કામ જ આવા હોય, પાણી દેવાની બોલો ના પાડે. લ્યો ભાભા, પાણી લ્યો.
એ હારું, હું ઘરે જાઉં છું, તું જલ્દી આવજે. બાપા હારે વાતું ચોટી જાતી નહીં.
હા દીકરી, આ તે મને પાણી આપ્યું દીકરી, તારી માં મેલડી તારી રક્ષા કરશે દીકરી, તારું ભલું કરશે દીકરી.
એ ભાભા, ગમે ત્યારે તમને ભૂખ લાગે, તરસ લાગે, અમારી વાડીએ હાયલું જવાનું, જમવાનું અમારી વાડીએ હોય જ છે.
ભલે દીકરી, અત્યારે તો હું પાણી લઈ જાઉં છું દીકરી, મને ભૂખ લાગશે તો હું જરૂર પાછો આવીશ દીકરી. ભલે દીકરી, હું જાઉં છું. આ દીકરી કેવી ડાહી છે, આ દીકરીના સંસ્કાર સારા છે દીકરી. માં તારું મેલડી ભલું કરશે દીકરી, તારું ભલું કરશે.
એ ભલે ભાભા, તો આવજો, જય માતાજી. એ ભાભા, તમે આજે પાણી ભરવા આવ્યા છો?
હા દીકરી, તારા સિવાય મારું કોણ છે દીકરી? આ જગતમાં મારું કોઈ નથી દીકરી, એટલે હું પાણી ભરવા આવ્યો દીકરી.
લાવો, હું પાણી ભરી આવું.
ભલે લે દીકરી.
એ આલ્યો ભાભા, પાણી તમારું.
ભલે મારી દીકરી. હા દીકરી, મને થોડીક ભૂખ લાગી છે, મને કાંઈ ખાવાનું હોય તો દે ને મારી દીકરી.
એ હાલો ભાભા, શિરામણ તૈયાર જ છે.
હાલો હાલો મારી દીકરી, હાલો.
હાલો. એ લ્યો ભાભા.
વાહ દીકરી વાહ, તારો હાથ તો અમૃત જેવું છે દીકરી, તારું અમૃત જેવું છે હાથ દીકરી. આ મારું પેટ ભરાઈ ગયું દીકરી.
લ્યો ભાભા જમો.
વાહ દીકરી વાહ, તે જમવાનું એવું બનાવ્યું ને તો મારું હવે દીકરી મારું પેટ ભરાઈ ગયું. એ મા મેલડી તને સદાય સુખી રાખે દીકરી, તને સદાય સુખી રાખે.
એ ભાભા, તમે અમારા ગામમાં ક્યાંથી?
અરે દીકરી, અમારા ગામમાં દુકાળ પડ્યો. આ મારી એક ડોશીને હું લઈને આ વનવગડામાં રખડું છું દીકરી. હું કરું, પેટનું ગુજારું તો કરો ને દીકરી, માં મારી વાહે કોઈ છે નહીં.
અરે ભાભા, મને ઈ માડીને મળાવો, મારે ઈ માડીને જોવા છે.
અરે દીકરી, એ મારી કાંઈ બોલી શકતા નથી દીકરી. એ મૂંગાની ઘોડે આખો દી બેહી રહે છે દીકરી. હું લઈ આવું એને ખાવાનું આળ બાજુમાંથી અને એને હું ખવડાવું છું દીકરી.
ભાભા, મને કોક દી માડી પાસે લઈ જાજો, કોઈ દી દાડો મારે ઈ માડીને જોવા હે.
ભલે દીકરી, એવો સમય આવશે તો હું તને દીકરી જરૂર લઈ જાય અને તને જરૂર દર્શન કરાવી દીકરી.
એ ભાભા ભલે, હું જાઉં હવે.
હા, જય માતાજી દીકરી, જય માતાજી.
હા, જય માતાજી, જય માતા.
દીકરી તો કેવી ડાહી છે દીકરી. આવી જગતની અંદરમાં જો આવી દીકરી હોય તો આ જગતનું કલ્યાણ થઈ જાય દીકરી. એ દીકરી તને ધન છે દીકરી, તારા ભક્તિને અને તારી શક્તિને દીકરી. એ માં મેલડી, આ ગામમાં કોઈ માણસ તો સારું નથી. એ માં મેલડી, એક દીકરી હારી છે માં. એ માં, એ મને પાણી પાય છે, મને રોજ જમાડે છે માં. એ માં મેલડી, તારી દયાથી હું કોઈ દી ભૂખો નથી માં, કોઈ દી ભૂખો રહેતો નથી માં. એ માં સદાય મારી વેલે રહેજે.
અરે મારા દીકરા, હવે તું મને મેલડીને કેટલીક રખડાવીશ મારા દીકરા? ગામે ને ગામે, ટીંબે ને ટીંબે તું મને કેટલીક જગ્યાએ ફેરવીશ મારા દીકરા? અરે મારા દીકરા, હવે મને મેલડીને પણ થાક લાગે હે ઓ બટા.
એ મારી માં મેલડી, અરે મારી, હું તને લઈ લઈને ન ફોડું તો મારી હું તને ક્યાં મૂકું? એ માં, હું તને સદાય મારી ભેગી રાખીને હું તને લઈ લઈને ફોડી માં, તને હું લેટી ક્યાં મૂકું?
અરે મારા દીકરા, આનું માર્ગ તો હવે હું મેલડી જાતે જ કરીશ મારા દીકરા. પણ મારા દીકરા, હું મેલડી જે રસ્તો કરું એમાં તું રાજી તો રહીશ ને બેટા?
ભલે માં મેલડી, તું મારી જે રસ્તો કરીશ ને માં, એ મને ગમશે માં મેલડી, મને ગમશે.
એ દીકરી, હવે બધાય મોટા એમ કે છે કે તારે હાહરે જવાનું ટાણું આવી ગયું છે અને તારે હાહરેથી સમાચાર આવ્યા છે કે હવે આણું વારી દ્યો, એટલે હવે તારે આણાની તૈયારી કરવી જોશે દીકરી.
હે બા, શું વાત કરો છો તમે?
હા દીકરી, દીકરી તો હાહરે શોભે ને. હવે તો તારા બધા આણા તૈયાર કરું હું. હાલો, હવે તૈયારી કરું તારા આણાની.
પણ બા,
પણ કાંઈ નહીં, દીકરી તો હાહરે શોભે.
હા તો બા, હું છેલ્લી વાર છે ને વાડી આટો મારતી આવું.
હારું, ભલે જા તો, જલ્દી આવજે દીકરી.
એ હા બા.
લે ભાભા, તમે આટલા તડકામાં કેમ બેઠા હો? આલ્યો આ તમારું પાણી.
દીકરી, આ તડકો કેવો પડે છે, એટલે આ છાંયો જોઈ અને ઢાઢા છાંયે હું અહીંયા બેઠો છું. દીકરી, કેમ દીકરી, તારી આંખમાંથી આંવડા કેમ પડે છે બેટા?
અરે ભાભા, દીકરી તો પારકી થાપણ કહેવાય. હવે તો મારું આણું તૈયાર કરે. હવે તમને કોણ પાણીના પાસે, કોણ તમને ખવડાવશે ભાભા?
આ દીકરી, દીકરી તો પારકી થાપણ કહેવાય. દીકરી દોડે, ગાય દોડે ત્યાં જાય. દીકરી, તું ચિંતા કરમાં, જેથી તારે જવાનું થાય ને તેથી આ બાબા પાસે એટલે આટલો આવજે દીકરી, એટલે મને મળવા આવજે દીકરી, વિદાય લેવા મારી પાસે આવજે દીકરી.
હા ભાભા, તમે રોવો માં, હું વિદાય લેવા જરૂર આવીશ. છેલ્લી વેળાએ તમને એકવાર ભાભા જરૂર મળવા આવીશ. રોવો માં ભાભા.
ભલે દીકરી, મારી પાસે તું જરૂર વિદાય લેવા આવજે દીકરી, જરૂર વિદાય લેવા આવજે.
હા ભાભા, હું જરૂર વિદાય લેવા આવીશ, પણ મારે તમારા ઓલા માડીને જોવા હે. કેટલો સમય થઈ ગયો, કેટલી વેળા થઈ ગઈ, પણ તમે ઈ માજીનું મુખ ન બતાડ્યું ભાભા. હું જરૂર વિદાય લેવા આવીશ. હું ખેતરના શેઢળે વેલડું ઊભું રાખીશ, તમે ઈ માડીને લઈને આવજો ભાભા. તમે ઈ માડીનું મુખ બતાવી દેજો મને છેલ્લી વાર ભાભા.
ભલે દીકરી, તું તારે જા, હું તને વચન આપું છું દીકરી, હું માજીને લઈ અને જરૂર આવી દીકરી, જરૂર આવી.
જોજો ઓ ભાભા, વચન આપો હો ને તમે.
તો દીકરી, હું આ વચન ઉભો છું, આ મારું વચન છે, હું જરૂર લઈને આવી દીકરી, હું જરૂર લઈને આવી. ભલે દીકરી, જા દીકરી, તારી આણાની તૈયારી કર દીકરી, તારી આણાની તૈયારી કર દીકરી, ભલે તારી આણાની તૈયારી કર દીકરી, ભલે.
ભલે ભલે ભાભા, ભલે.
આ દીકરીને માં ઘટી જોઈ છે, પણ દીકરીને ખબર નથી કે આ ઘટી કોણ છે. ઘટી મારી માં મેલડી છે, પણ મારા દીકરીને મારે કેમ સમજાવી? હવે જાઉં માં મેલડીને શાંતિ, માં મેલડી મને રસ્તો દે. હે માં મેલડી, આ દીકરી હવે આહારીએ જાય છે. હવે માં મેલડી, આ દીકરીને મારે દાયદામાં હું દેવું માં? એ માં મેલડી, હું એક જાતનો ગરીબ માણા માં, મારાથી દેવું કાંઈ નથી. એ દીકરીએ મને ખવડાવ્યું પીવડાવ્યું, મારી સેવા ભાવના કરી. એ માં, મારી પાસે દેવામાં કાંઈ નથી. માં મેલડી તું છો, તને માં મેલડી એને દાયદામાં હું દઈ દઉં માં.
અરે મારા દીકરા, ભલે તું મને મેલડીને દીકરીના કાપડે દઈ દે મારા દીકરા, તું મને કાપડે દઈ દે મારા દીકરા. મેં તને કીધું તું ને કે આનો રસ્તો હું મેલડી જાતે જ કરીશ મારા દીકરા. આ રસ્તો મેં મેલડીએ જ તને દીધો હે મારા દીકરા, આ રસ્તો મેં જ તને ઉજાડ્યો હે દીકરા. જા, તું મને મેલડીને દીકરીના કાપડે દઈ દે. હું મેલડી સદાય દીકરીના રક્ષા કરીશ, દીકરીના રખોપા કરીશ અને હંમેશા દીકરીના હાથ ગુણી અને દીકરીની વારે જઈશ મારા દીકરા.
ભલે માં, એ ભલે માં, તું કહીએ હું કરી માં. એ માં, આ ચુંદડી અને ત્રિશુળ હું લઈને જાઉં છું માં.
કાકીમાં, વેલડું અહીંયા ઊભું રાખશો? હા, હું મારા બાબાને મળીને હમણે જ આવું. હા, જાઓ. બાપુ, હું તમારી દીકરી તમારી પાસે વિદાય લેવા આવી. ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો બાપુ.
દીકરી, દીકરી તો હારીએ ભલે ને દીકરી, અને દીકરી મોટી થાય તો દીકરી હારીએ જાય ને દીકરી એ ક્યાં જાય?
અરે દીકરી, આ બાપ ગરીબ છે, તને દાયદામાં દેવાનું મારી પાસે કાંઈ નથી દીકરી, મારી પાસે કાંઈ નથી.
અરે બાબા, મારે કાંઈ દહેજમાં નથી જોતું, પણ મેં તમને કીધું તું મારે ઓલા ગઈઢા માળીને મળવું છે. ક્યાં છે એ ગઈઢા માળી બાબા? ક્યાં છે? મારે એને એકવાર છેલ્લી વાર મુખ જોવું છે.
એ દીકરી, હું તને કેમ સમજાવું? એ અહીંયા આવી શકે એમ નથી દીકરી, એ અહીંયા આવી શકે એમ નથી.
અરે બાબા, તમે છેલ્લી ખેરે મળવાનું મને વચન આપ્યું તું, તો કેમ તમે ભૂલી ગયા? મારે એ માળીનું છેલ્લી વાર મુખ જોવું બાપુ.
દીકરી, તારે ઘરડી મારીને જ મળવું છે ને?
હા બાબા, મારે એ ગઈઢા માળીનું મુખ જ છેલ્લી વાર જોવું છે. મને છેલ્લી વાર ઈ ગઈઢા માળીનું મુખ બતાડો બાબા.
તારે ઘરડી માનું મોઢું જોવું હતું ને? આ તારી ઘરડીમાં, આ છે મારી મેલડી ઘરડીમાં તારી.
અરે બાબા, શું વાત કરો છો? આ ગઈઢીમાં મેલડીમાં જ તમારી માં છે?
દીકરી, મારું ગરીબ માણસનું કોણ આધાર? દીકરી, મારું આધાર મારી માં મેલડી જ છે.
શું વાત કરો છો બાબા? જય હો માં મેલડી, જય હો તમારી માં મેલડી.
દીકરી, આ ગરીબ બાપ પાસે દેવામાં મારી માં કાંઈ છે નહીં. દીકરી, આ માં મેલડી છે, આને તને હું દાયજામાં દઉં, આને તું લઈ જાય ને દીકરી, આની તું સેવા ભાવના કરી ને.
અરે બાબા, આવી રૂડી વાત તમે ક્યાંથી કરી? મારા નસીબમાં આવા દર્શન ક્યાં? મારા નસીબમાં ક્યાં આવી સેવા ભાવના માં મેલડીની? મારા જેવું ભાગશાળી કોણ બાબા? લાવો બાબા, હું માં મેલડીને કાપડે લઈ જાઉં.
હે દીકરી, આ કાપડામાં તને મેલડી દઉં છું.
જો બા, ઓલા બાપુએ ઓલા ભાભીને કંઈક આપ્યું કાપડામાં.
જા જા, તું તારા બાપુને વાત કર કે આ વહુ આવે ને એના પોખણા પછી કરજો, પેલા કાપડામાં શું લઈ આવી હે ને ઈ જોઈ, કાંઈ જાદુ મંતર તો નથી લઈ આવતી ને? જા જા, તું જઈને તારા બાપુને વાત કર, હું હમણાં આવું.
હા ભલે બાબા, ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો.
ભલે દીકરી જા. એ માં મેલડી, તું બેઠી રહેતી નહીં પરોઠી વાળીને, મારી દીકરીની તું રક્ષા રાખજે, દીકરીની રક્ષા રાખજે મેલડી.
હાલો વહુ બટા, હાલો, હવે તમારા પોખણા કરવાના હે. આપણે આ ગામનું પાદર આવી ગયું હે અને ઓલા વેરડા બધા રાહ જોવે હે, તો હાલો હવે.
બાપુ, બાપુ.
અરે બેટા, વેલ આવી ગઈ. પ્રતાપના વહુ પૈણીને આવી ગયા.
એ બાપુ, વેલ તો આવી ગઈ, પણ ભાભીએ રસ્તામાં વેલડું ઊભું રાખ્યું હતું ને કોક ભાભા હતા દેવી પૂજક ને, એને ભાભીને કઈક કાપડામાં આપ્યું છે.
શું વાત કરો, કાપડામાં કઈક આપ્યું હે?
હા બાપુ, મારા બાએ એમ કીધું છે કે પોખણા પછી કરાવજો, પેલા કાપડા શું લાવ્યા છે ને જો.
હા, કાંઈ વાંધો નહીં, આવા દ્યો અહીંયા. હમણાં જોઈ લે, આપણે પોખણા પછી જ કરાવવાના હે.
જય માતાજી.
જય માતાજી. હો બેટા, કાપડામાં શું લઈ આવ્યા હો ઈ પેલા વાત કરો, પછી તમારા પોખણા કરી.
કાપડામાં તો મારા ભાભાના આશીર્વાદ છે.
પણ આશીર્વાદ એટલે શું? શેના આશીર્વાદ છે?
આશીર્વાદ એટલે મારા ભાભાએ મને આશીર્વાદ રૂપે કાપડામાં માં મેલડી આપ્યા છે.
હે માં મેલડી?
હા, આ મારા ભાભાના દેવી પૂજકના માં મેલડી છે.
મેલડીમાં તો હાચા અને મેલડીમાં દેવી પૂજકના ઈ માતાજી હાચા. પણ માતાજીને આમ ઘરમાં તો અમે નો બેહારી, અને ઘરમાં બેહારી તો પારખું લેવું જોઈએ તો આ માતાજીને અમે ઘરમાં લઈ જાય. બાકી તમારે પોખણા નો થાય અને તમારા માતાજીને નો થાય હો.
હા તો કરી જોવો પારખું, એમાં શું હતું? મારી મેલડી તો હાજરા હજુર છે.
આ તો થઈ જાય. જો આ સૂકી વાંસનું ઝાડ હે, આ સૂકું ઝાડ હે, અને આમાંથી જો કૂપણું ફૂટે ને, આમાં વાંસના ઝાડમાં જો કૂપણું ફૂટે ને તો તમારી મેલડી હાચી. જો આ ઝાડને એ ઝાડના ટેકે રાખી, જો આમાં કૂપણું ફૂટે તો તમારી મેલડી હાચી. બાકી તમે પાછા પગે વહી જાજો અને તમારા માતાજીની પાછા પગે લઈ જાજો.
હા તો કરો, વાંધો નહીં પારખું, મારી મેલડી આ પારખું સાક્ષાત પરચો દઈને દેશે.
જો આ ઝાડના થડે રાખવું, તમે અહીંયા આવીને તમારી મેલડી હાચી હોય તો કયો ભક્તિનું પ્રમાણ બતાવે તો તમારી મેલડીને વાતે ગાતે આપણે બેહારી.
હે માં મેલડી, હે મારા ભાભાની દેવી પૂજકની માં મેલડી, જો ખરેખર એને મને કાપડે આપી હોય અને તું ખરેખર મારી રક્ષા કરવા અહીંયા મારા સાસરી આવ્યા હોય તો માં મેલડી આજે મારા સાસરિયામાં તું પરચો બતાવી દે. આ હુકા હુકા વાસના ઝાડને તું લીલા પાંદડા ફોડમાં. હે માં મેલડી, તું દર્શન આપ.
જોવો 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 જોવો, આ ઝાડમાં મારી માએ સાક્ષાત પરચો પૂર્યો અને લીલા પાંદડા ફૂટ્યા.
અરે જોવો જોવો, આ હુકા વાંસના ઝાડવામાં આ તો લીલા કૂપણું ફૂટ્યા. અરે આ devipujak ni mata meldi હાચી હો, માએ પરચો પૂર્યો. જય હો માં મેલડી, તમારી જય હો માં. હે માં, હવે અમે તમને ધામે ધૂમે અમારા પાલખે બેહારશું માં, અને એ પૂછશું માં. રક્ષા કરજો માં મેલડી, ભેળે રેજો માં, ભેળે રેજો. જય માં મેલડી. બોલો મેલડી માની જય, મેલડી માની જય. હે સાક્ષાત માં મેલડી, બોલો મેલડી માની જય, મેલડી માની જય.
હે માં મેલડી, તમે મારા કાકડે આવ્યા અને મારા બોલે તમે મારા દર્શન દીધા. હે માં મેલડી, ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો, તમારા પરચા મારા સાસરે પુરાવ્યા.
હે માં મેલડી, અમે તમારું પારકું લીધું માં, અમારી ભૂલચૂક માફ કરજો મેલડી, માફ કરજો માં, માફ કરજો.
અરે મારી દીકરી, હું મેલડી, devipujak ni meldi, હું તારા કાપડે આવી છું મારી દીકરી. તું મને એક હાકલો કર મારી દીકરી, અને હું મેલડી ઈ વેળાએ પહોંચી ન જાઉં તો તો હું devipujak ni meldi નો કહેવાય દીકરી.
જય હો માં મેલડી, તમારી જય હો માં.
જય હો માં મેલડી, જય હો.
અરે મારી દીકરી, હું મેલડી તારી 71 પેઢીએ પૂજાઈશ મારી દીકરી, અને 71માં પેઢીએ પણ જો કોઈને પણ જો ઉની આંચ પણ આવવા દઉં અને ખોટ પણ આવવા દઉં ને તો તો હું મેલડી નો કહેવાય.
બોલો મેલડી માની જય, મેલડી માની જય.
તથાસ્તુ.
બોલો મેલડી માની જય, મેલડી માની જય, મેલડી માની જય. માં મેલડીની દયા થઈ ગઈ, આપણા કુળમાં મેલડી આવ્યા. 71 પેઢીએમાં પૂજા સેવા વચન દીધા. જાઓ હવે વહુના પોખણા કરો, વહુને ચોરીએ ચાર ફેરા ફરાવો, જાઓ તૈયારી કરો બધી.